સૌપ્રથમ સો ગ્રામ કાંદા, સો ગ્રામ કેપ્સિકમ બંનેને ઝીણા ઝીણા સમારી લેવાના છે અને સો ગ્રામ કોબી, સો ગ્રામ ગાજર બંનેને છીણી લેવાના છે અને છીણી અને પાણી નીસી લેવાનું છે, એટલે કે પરોઠા વણતી વખતે તકલીફ ના પડે. હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે વેજીટેબલ બધું આ બાઉલમાં લઈ, આ બે નંગ બટેકા બાફેલા લેવાના છે અને આમાં આપણે છીણી લેવાના છે. પનીર પચાસ ગ્રામ લેવાનું છે. આપણે પચાસ ગ્રામ જેટલું ચીઝ ખમણી લેવાનું છે. હવે આપણે આમાં મસાલા કરી લઈ. એક ચમચી ચીલી ફ્લેક્સ લઈએ છે, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ટમેટો સોસ લેવાનો છે. આપણે એક ચમચી શેઝવાન લેવાનું છે ચટણી. હવે આપણે સ્ટફિંગ મિક્સ કરી લઈએ બધું. હવે આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે પરોઠા માટે લોટ બાંધી લઈએ. એક કપ ઘઉંનો લોટ, અડધો કપ મેંદો લેવાનો છે, એક વાટકી ચણાનો લોટ, આ અડધી વાટકી રવો લેવાનો છે. આપણે મિક્સ કરી દઈએ બધો લોટ. એક પાવડું તેલ લઈ લેવાનું છે, અડધી ચમચી હિંગ લઈ લઈએ, સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. હવે આપણે લોટ મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી નાખી લોટ બાંધતા જઈએ. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. લોટ લોટ આપણે રોટલીના લોટ કરતાં થોડો કઠણ રાખવાનો છે. હવે આપણે આમાં તેલ નાખીને મસળી લઈએ.
આપણે હવે લોટ બંધાઈ ગયો છે, તો એને પાંચથી સાત મિનિટ આપણે રેસ્ટ આપી દઈએ. હવે આપણો લોટ સેટ થઈ ગયો છે, તો આપણે પરોઠાની રોટલી વણી લઈએ. આપણે આવા એક સરખા બે ગુંડા લઈને રોટલી વણી લેવાની છે. આપણી રોટલી વણાઈ ગઈ છે. હવે આપણી રોટલી વણાઈ ગઈ છે, તો આપણે સ્ટફિંગ ભરી લઈએ. હવે આપણે ઉપર મોઝરેલા ચીઝ નાખી દઈએ. હવે આપણે આ બીજી રોટલી આની ઉપર મૂકી દઈએ. ચારે બાજુ ચીપકાવી દેવાની એટલે ખુલે નહીં. હવે આપણે આવી રીતે હાથથી પ્રેસ કરી દેવાનું. હવે આપણું પરોઠું રેડી થઈ ગયું, તો હવે આપણે શેકી લઈએ. હવે આપણે પેનને ગરમ કરવા મૂકી દીધું છે. પેનમાં બટર લગાવી દઈએ. હવે આપણે પરોઠું શેકી લઈએ. આની ઉપર બટર લગાવી દઈએ, પછી સાઈડ ચેન્જ કરી નાખીએ. હવે આપણું પરોઠું રેડી થઈ ગયું છે, તો કાઢી લઈએ ડીશમાં. પેનમાં બટર લઈ લીધું છે અને આ મસાલો નાખી દઈએ અંદર. તો આપણે આને શેકી લેવાનો છે.
આપણે એક ચમચી જેટલું માયોનીઝ લેવાનું છે, એક ચમચી જેટલો કેચઅપ લેવાનું છે. હવે આપણે આપણું રેડી થઈ ગયું છે તો પરાઠા ઉપર લેયર કરી દઈએ. હવે આપણે આ પરાઠા ઉપર લેયર કરી દઈએ. હવે આમાં ચીઝ નાખી દઈએ આપણે. હવે આપણે આને ગાર્નિશ કરી દઈએ. હવે ટમેટો કેચઅપ નાખી દઈએ. હવે આપણે ધાણા નાખી દઈએ. હવે આપણા રાજારાણી પરોઠા તૈયાર થઈ ગયા છે તો ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ.